જ્યોતિ કળશ યાત્રા 17 જિલ્લાઓમાંથી ફરીને Vadodara ના ગોત્રી અંબિકાનગર ખાતે આવી પહોંચી હતી, જ્યાં મોટી સંખ્યામાં આ કળશ યાત્રાનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. અખંડ જ્યોતિ શતાબ્દી પર્વ નિમિત્તે આ જ્યોતિ કળશ યાત્રા 17 જિલ્લાઓમાંથી ફરીને 18 જિલ્લા Vadodara ગોત્રી અંબિકા નગર ખાતે આવી પહોંચી હતી. મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના મહિલાઓ અને દર્શનાર્થીઓ આ જ્યોતિ કળશ યાત્રાનો દર્શનનો લાભ લીધો હતો. આ દિવ્ય કળશ યાત્રા 2026માં 100 વર્ષ પૂરા થાય છે, જેને લઈને શતાબ્દી મહોત્સવનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં 50,000થી વધારે લોકો જોડાવાની આશંકા જતાવવામાં આવી રહી છે. જેમાં દૂર દૂરથી રાજસ્થાન, મહારાષ્ટ્ર એવા અનેક રાજ્યોમાંથી લોકો 2026માં શતાબ્દી મહોત્સવ મનાવવા લોકો દર્શનાર્થે આવી શકે છે.
દર્શન કર લો.
સેવક બન સંતાપ હરે, જો ભૂલે ભટકે બિછુડે ઉનકો તારે ખુદ તર જાવે, વહ શક્તિ હમે દો.
મોબાઈલથી ડાયરેક્ટ હવે શું કરવાનું આમાં?
આજે આ જ્યોતિ કળશ રથયાત્રા એ 17 જિલ્લાઓનું પરિભ્રમણ પૂરું કરી 18મા જિલ્લો Vadodara માં અને ગોત્રી મુકામે આવી પહોંચ્યો છે. આ જ્યોતિ રથયાત્રા એ દિવ્ય, આ જ્યોતિ અખંડ જ્યોતિ દિવ્ય લોકમાંથી અવતરિત થયેલી જ્યોતિ, જેના માટે મહર્ષિ અરવિંદે એવું કહ્યું કે આ ધરતી ઉપર પ્રકાશનું અવતરણ, જ્ઞાનનું અવતરણ, અતિમાનસ ચેતનાનું અવતરણ થઈ ચૂક્યું છે. અને ત્યાર પછી મહર્ષિ અરવિંદ એ પાંડિચેરી આશ્રમમાં એ મૌન સાધના માટે ગયા હતા. એ અખંડ જ્યોતિ આપણા Gujarat ના 5,500 કરતાં વધારે ગામોમાં અને લાખો લોકોને એક માનવતાના પરિવાર તરીકે ઘર ઘર સુધી એક સારા વિચારો અને સત્કર્મ કરવા માટેની પ્રેરણા આપવા માટે આ દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા એ 9 એપ્રિલ 2024થી શામળિયા ધામ શામળાજી, જ્યાં ગાયત્રી શક્તિપીઠ શામળાજીમાં છે, એ શક્તિપીઠનું પરમ પૂજ્ય ગુરુદેવે પ્રથમ પ્રતિષ્ઠા કરી હતી, ત્યાંથી નીકળી અને આજે 382મા દિવસે આ ગોત્રી મુકામે આવી પહોંચ્યો છે. અત્યારે દિવ્ય જ્યોતિ અવતરણ પર્વ દિવ્ય જ્યોતિ અવતરણ પર્વ મનાવવામાં આવશે. એમાં સંદેશ આપવામાં આવશે કે મનુષ્યની અંદર રહેલું દુશ્ચિંતન એ સદચિંતનમાં કેવી રીતે પરિવર્તિત થાય. મનુષ્ય પોતાના ભાગ્યનો વિધાતા પોતે જ છે. પોતાના કર્મોથી જ એ મહાન બની શકે છે, પોતાના કર્મોથી જ એ કનિષ્ઠ બની શકે છે. એવા દિવ્ય સંદેશ સાથે અવાંછનીયતાઓથી બચવા માટે સ્વાધ્યાય અને સત્સંગની વ્યવસ્થા રાખવામાં આવે તો મનુષ્ય માનવમાંથી માધવ બની શકે છે, નરમાંથી નારાયણ બની શકે છે અને પશુવત પ્રવૃત્તિઓ છોડી અને એ મહાપુરુષ તરીકેનું જીવન, શ્રેષ્ઠ જીવન, ઉત્કૃષ્ટ જીવન જીવી શકે છે.
સર, આ આગળની આ કળશ યાત્રા ક્યાં સુધી જવાની છે?
આ જ્યોતિ કળશ રથયાત્રા દિવ્ય લોકમાંથી અવતરિત થયેલા અખંડ જ્યોતિને 2026માં 100 વર્ષ પૂરા થાય છે, એની જન્મ શતાબ્દી છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ ભારતને શ્રેષ્ઠ, સમર્થ, સશક્ત અને શિરમોર્ય બનાવવા માટે જે દાદા ગુરુદેવના આદેશથી પ્રચંડ સાધના કરી, એ પ્રચંડ સાધનાને 2026માં 100 વર્ષ પૂરા થાય છે. પરમ વંદનીય માતાજી વિશ્વ માનવતાના આદર્શ માટે આ ધરતી ઉપર અવતરિત થયા, એમની પણ જન્મ શતાબ્દી છે. આ નિમિત્તે આ જ્યોતિ કળશ યાત્રા Gujarat માં આજે 18મા જિલ્લામાં આવી પહોંચી છે અને 10-11 જાન્યુઆરી 2026એ એ સોમનાથ મુકામે આ રથયાત્રાના પરિભ્રમણનું સમાપન કાર્ય, એમાં 50,000 કરતાં વધારે ગુજરાતી ભાઈઓ બહેનો, બાજુના રાજ્યો રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી પણ અનેક ભાઈઓ બહેનો આ પ્રસંગ સમાપન પ્રસંગમાં ઉપસ્થિત રહેવાની સંભાવનાઓ સેવાઈ રહી છે.
આપનું પૂરું નામ સર?
મારું નામ રમેશ ચંદ્રજી જોશી, શાંતિકુંજ, હરિદ્વાર.